જય મુરલીધર મિત્રો, હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને આપ બધાનું મારી યુટ્યુબ ચેનલ જાણવા જેવું વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે હું એક નવો વિડીયો લઈને આવી ગયો છું સાતડા ગામે ભેરવા દાદાના સાનિધ્યમાં. તો આવો આપણે દાદાના દર્શન કરીએ.
આ છે ભેરવા દાદાના મંદિરમાં જવાનો મુખ્ય પ્રવેશદ્વાર. ખૂબ જ સારો એવો કોતરકામ કરી અને બનાવવામાં આવ્યો છે પ્રવેશદ્વાર. અને મંદિરના પટાંગણમાં નીચે બ્લોક નાખીને તળિયું પાકું બનાવવામાં આવ્યું છે. ઘેઘૂર વૃક્ષો ઘટાટોપ છાંયો પાથરી રહ્યા છે. સરસ મજાનું પટાંગણ છે, મોટું જબર ફળિયું છે. ખરેખર જગ્યામાં પગ મૂકીને અને આપણને આનંદની લાગણી થાય એવું વાતાવરણ છે આ જગ્યામાં. ભેરવા ડાડા અહીંયા સાક્ષાત્કાર છે. ત્રણ ગામનો તરભેટો કહેવામાં આવે છે. પંચાળ, કાઠિયાવાડ અને ઝાલાવાડ, ત્રણની વચમાં આ સાતડા ગામમાં ભેરવા દાદાનું મંદિર આવેલું છે. રાજકોટ જિલ્લો, મોરબી જિલ્લો અને સુરેન્દ્રનગર જિલ્લો, ત્રણેયની હદ અહીંયા ભેગી થાય છે. બાજુમાં મચ્છો માતાજીનું મંદિર છે. મચ્છોમાં અને બાજુમાં ભોળિયાનાથ બેઠા છે. આ ઠંડા પાણીની વ્યવસ્થા છે અહીંયા. તો આવો આપણે દાદાના મુખ્ય મંદિરે જઈએ. આ છે ભેરવા દાદાનું મુખ્ય સ્થાનક. જય ભેરવા ડાડા, જય ભેરવા ડાડા. દાદાની મૂર્તિ સિંદૂરથી રંગેલી છે. બાજુમાં અખંડ દીવો બળી રહ્યો છે. આ કોઠાના ગોખલામાં પણ ભેરવા ડાડા બેઠા છે. દાદાએ જેને જેને ઘરે પારણા બંધાવ્યા છે એ બાળકોના અહીંયા ફોટા પણ દેખાય છે. અહીંયા 2000 માણસનું રસોડું હોય ત્યાં સુધી ક્યાંય વાસણ લેવા જવું પડતું નથી. એટલી થાળી, વાટકા, તપેલા, તાવડા, ટોપ, છીબા, બકડિયા, ઝારા, ટીપુ, ઘણી બધી અહીંયા વાસણની સામગ્રી છે. અહીંયા અવારનવાર તાવા થતા હોય છે. 2000 માણસનું રસોડું હોય ત્યાં સુધી ક્યાંય વાસણ લેવા જવું પડતું નથી. એટલી સામગ્રી છે અહીંયા દાદાની દયાથી. બધા સેવકો અહીંયા સેવા કરે છે. અહીંયા નાના બાળકોને સુવા માટે ઘોડિયાની પણ વ્યવસ્થા છે. કાંઈ પ્રસંગ હોય ત્યારે બાળકોને અહીંયા સુવડાવવામાં આવે છે. નગારું છે દાદાનું. આ વિશાળ હોલ છે. જ્યારે વરસાદ ને તડકો હોય ત્યારે આ હોલમાં પણ 500 માણસ બેસીને પ્રસાદ લઈ શકે એવી વ્યવસ્થા છે. પંખીડા પણ અહીંયા ચણવા આવતા હોય છે. રોજ અહીંયા ચણ નાખવામાં આવે છે. આ છે દાદાનો કોઠો. કોઠા ઉપર દાદાની લીલી ધજા લહેરાઈ રહી છે.
અહીંયા ચબૂતરો છે. સરસ મજાની હરિયાળી લીલોતરી દેખાઈ રહી છે આપણને. આ ચબૂતરામાં રોજ એક મણ ચણ નાખવામાં આવે છે, પણ એ ચણ ક્યાં જાય ખબર નથી પડતી. અહીંયા ખુરશીઓ પણ છે ભાવિકોને બેસવા માટે. બાજુમાં કોઈ મહેમાન આવ્યા હોય તો એમના માટે સુવા બેસવાની પણ વ્યવસ્થા રાખવામાં આવેલ છે. પાગરણ પણ અહીંયા પૂરતું છે. સાઉન્ડ પણ છે ભજન ગાવા હોય તો. ગાડલા, ગોદડા, ઓશિકા બધી સામગ્રી અહીંયા છે. વાહ! અને અહીંયા બહાર એક સરસ મજાનું મેલડી માતાજીનું મંદિર છે. જગતજનની જોગમાયા મેલડીમાં અહીંયા સાક્ષાત બેઠા છે. આ મેલડીમાંના પણ અનેક પરચા છે. સરસ મજાની માતાજીની મૂર્તિ આપણી સામે દાંત કાઢી રહી છે. બોકડ સવારી શોભતી શોભે ત્રિશુલ હાથ, માતા મેલડી છે સાક્ષાત. વાહ!
આપણે ભેરવા ડાડાની જગ્યાના સેવક અને અમારા મોટાભાઈ એવા ઘુસાભાઈ ડાંગરને આપણે મળીએ અને બાપાનો ઇતિહાસ જાણીએ. ઘુસાભાઈ, આ જગ્યાનો ઇતિહાસ શું છે ભેરવા ડાડાનો?
જોકે જે બાપાનો ખરેખર ઇતિહાસ શું છે હજી કોઈ જાણી શક્યું નથી, પણ અમારા વડવાઓ વાતો કરી આવે છે કે આ જે છે સમયની અંદર આ બાપા ગઢને કાંગરે બેઠેલા છે. આગળ રજવાડાની અંદર ગઢ બનતા અને ત્યાંથી આખા એ ગામનું રક્ષણ થતું, એવા બાપા અમારા ગઢે બેઠેલા. અને ત્યારે આ બાપા ગઢે બેઠેલા એ વાત બરોબર છે, પણ ત્રણ સરહદ ઉપર બાપા બેઠેલા છે, જેમ કાઠિયાવાડ, ઝાલાવાડ અને પંચાળ. જે અહીંથી તમે 500 ફૂટ આગળ વહી જાઓ તો આ બાજુ કાઠિયાવાડ આવે, ઓલા બાજુ ઝાલાવાડ આવે ને ઓલા બાજુ પંચાળ આવે. વાંકાનેર સ્ટેટ, ચોટીલા સ્ટેટ ને રાજકોટ સ્ટેટ. જે છે સમયની અંદર બાપાએ કીધું છે કે જાઓ આ ગામનું રક્ષણ કરવા હું અહીંયા બેઠો છું. ત્યાર પછી જે અમારે બાપાના ગામની અંદર 200 ઘર કોળી જ્ઞાતિ છે, 25-30 ઘર આપણા આહિર જ્ઞાતિના ઘર છે, 4-5 ભરવાડુના ઘર છે. બાપાના પારે મારું કહેવાનું એટલું થાય છે કે ભાઈ બાપાના પારે આખું ગામ એક છે. અને અમારા બાપાના જે રીત રિવાજ અમારા ગામની અંદર જે બાપાના નિવેદ થાય છે, કેવા નિવેદ કે અષાઢી બીજ, ઉતાણીનો પૈડવો અને દિવાળીનો પૈડવો. બાપાના ફરજિયાત ચૂલો નોખો હોય એટલે બાપાના નિવેદ પુડલા કરવા જ પડે. એ ચૂલો લીપી કમ્પ્લીટ કરી નાહી ધોઈ અને બાપાને પહેલાં પુડલા ધારીને તે પછી અમારી પ્રસાદી લેવાય છે. તે પછી આ બાપાને કડાઈ થાય કે હુખડીની કડાઈ થાય. તે પછી દર ત્રીજા વીરે સમસ્ત ગામ સાતડા કોઈ પણ ફંડફાળા વિના ગામનો સેમ ફાળો લઈ અને સમૂહ ભોજન કે આખું સાતડા ગામ આજે જે 40 વર્ષોથી મને સાંભળે છે તે દીનું એક જ એક જ ભાણે ગામ જમે છે તર ત્રીજા વર્ષે. એમાંય અવનવા અહીં તો બાપાના પારે ઘણા ઘણા પ્રોગ્રામ થતા હોય ને એવું નથી. જો બાપા આપણે મેં તો એવા ઘણા બાપાએ પ્રથા સાંભળ્યા છે, ઘણા વર્ષો મળે મેં 3-4 બાઈઓ આવેલું એને કીધેલું કે ભાઈ અમારા બાપાની માનતા છે, 20-20 વર્ષથી અમારે ખોરો નહોતો ભરાતો. તેથી ખાલી બાપાના 5 પુડલા જ માનેલા. આ બાપાના 5 પુડલા મહિના એ બાપાએ જોડ્યા દીકરા દીધા. એમાં જો તમને મારી વાત કરું ભાનુભાઈ, 2021ની અંદર હું અહીંયા હાતડા આવેલો, હાતડાથી હું રાજકોટ ગયો. હાતડા મારા કાકાના છોકરાએ કીધું તું રોકાઈ જા, એટલે હું રોકાણો નહીં. મેં કીધું મારે રાજકોટ જવું છે, આપણે ભજનમાં જાય, તું રોકાઈ જા, તને દૂધ દઉં, રોટલા કરી દઉં, બધું કરી દઉં, પણ તું રોકા ના. કીધું મારે રોકાવું નથી. અહીંથી હું હોન્ડા લઈ રાજકોટ ગયો, 500 રૂપિયાનું પેટ્રોલ નાખ્યું. પેટ્રોલ નાખીને સાંજે મારી ડેલીના મોઢા પર મેં હોન્ડા પાર્ક કર્યું, નવે નવું હોન્ડા. સવારથી તો હોન્ડા નંબરે ગીર્યા બાણે નીકળ્યા હતા, હોન્ડા નંબરે કીધું આજુબાજુ કોક લઈ ગયા, બધાને તપાસ કરી તો આપણે સાવી ઘીરે પડેલી. પણ મેં બાપાને કીધું બાપા હું તાર પારે સેવા કરી છે, આજ વર્ષોથી તારી સેવા કરી છે, જો હાથડાની અંદર જો બાપા સોરી ન થતી હોય તો આજ તારા સેવકની સોરી થઈ બાપા, આજ મને મારી સોરી નથી બાપા, તમારી સોરી થઈ. પણ તેથી એમ કહેવાય 8 મહિને મારું પેટ્રોલ હતું, આ હોન્ડા આવ્યું. આ તો બાપાના અવનવા દુનિયાના પરચા છે, એક પરચા નહીં. જો બાપાના પરચાની વાત કરો, ઘણા વર્ષો આ ફેર રાજકોટ તાલુકાના જે તાલુકા પ્રમુખ ને મામલતદાર ને ઘણા અહીંયા આવેલા, ત્યારે એમ કીધું કે અમારે લાપસીની પ્રસાદી થતી અને 30-35 વરા લાપસીની પ્રસાદ થતી. એ કે અમે પ્રસાદી અમારા ડાયા બાપા સરપંચ કે અમારે ઘીરે જઈને બધાય જમશું, કે આ નથી જમવું. એટલે કે આ મોટા અધિકારીઓ છે ને આમ તાલુકા પ્રમુખ છે ને બાપાનો પ્રસાદ ઘીરે હું જમાડી. પણ અહીંથી અમારી નજરે જીપુ વહેતી થયું, એ આપણે નદીનો કાંઠો છે ત્યાંથી જીપુ રેઢી પાછી વળી. પછી એક પાંચથી આજ પ્રસાદ અહીંયા લઈને બાપાનો ગયા. એટલે આ બાપાનો અપરંપાર છે. અને આપણે જો અહીંયા આ જગ્યાની અંદર કોઈ નથી પૂજારી, કે અહીંયા નથી દોરા ધાગા થતા, કે અહીંયા કોઈની શક્તિ લેવાતી નથી, અહીંયા કોઈના ફંડફાળા થતા નથી, કે અહીંયા બાપાએ આ બધું લાખો રૂપિયાના ખર્ચે, લાખોની પણ લગભગ આ બધો ખર્ચો 1 કરોડના આજુબાજુ આ બધો ખર્ચો કોઈ હોય છે. પણ કોઈ દી એમ ન કે હાથડા વાળે ભેરવા દાદાના નામને બુક લઈને ફાળવા માંગ્યું. સ્વયંશિષ્ટ બાપા ગામનું રક્ષણ કરે છે. અને એક પહેલા કે આ હાથડાની અંદર જે ભેરવા ડાડા કહેવાય છે, ભેરવા ડાડા હાથડાના કહેવાય છે. અહીંયા ભેરવા ડાડા સિવાય બીજા કોઈ હાથડાની અંદર દાદા થઈ શકતા નથી. દાદા થયા એ ગયા. હજી સુધી આ કળજુગની અંદર આ બાપાના ઘણા ઘણા પરસા છે. આપણે એવું નથી કે જો તમે અટાણે પરસા આપણે બોલવા માંડી કદાચ રાત દીએ ટૂંકા પડે. બાપાએ ખૂબ ખૂબ નાના મોટા ખૂબ ખૂબ પરસા દીધા છે. એટલે બાપાની અમી દ્રષ્ટિ હાથડા માથે કાયમ છે. અને ગામ આજે સમૂહ ભોજન મેં હમણાં જ કીધું એમ અહીંયા 3 વેરે સમૂહ ભોજન થાય છે અને બાપાની અવનવી માનતાઓ 2-2 હજાર 5-5 હજારના અહીંયા તાવા થતા હોય બાપાના પારે. અને જે એને શ્રદ્ધા અને વિશ્વાસ, મેં પહેલાં જ કીધું ને કે અહીંયા દોરા ધાગા નહીં, પૂજારી નહીં, કોઈ વસ્તુ અહીંયા થતી નથી, કે અહીંયા ફંડફાળા નથી. આ તમે જોવો છો કે આ બધું બનાવ્યું છે, કોઈ દી કોઈ એમ ન કહે કે અમારો ફંડફાળો હોય, પણ સ્વયં શિસ્તે આજ તમે આવ્યા ને તમને વિચાર આવ્યો કે ભાઈ અહીંયા ગુજરાતભાઈ કામ હાલે છે, મારે અહીંયા 5,000 કે 25,000 વાપરવા છે, તો તમે પ્રેમથી વાપરી શકો. આ કાયમ આ બાપાની આપણી ઉપર દ્રષ્ટિ છે અને બાપાની જેટલી અરજના કરી, બાપા કાયમના માટે અમારી આવીને આવી અમારા ઉપર દ્રષ્ટિ રાખજો. જય ભેરવા ડાડા.
વાહ ઘુસાભાઈ, તમે ખૂબ વાત કરી, સાંભળવાની બહુ મજા આવી અને દર્શક મિત્રોને પણ મજા આવશે.
ભાઈ જય ભેરવા દાદા.
પણ હવે તમને ખાલી એક પૂછવાનું કે જે કોઈ શ્રદ્ધાળુઓને આ જગ્યાએ આવવું હોય તો રાજકોટથી આ કેટલા કિલોમીટર થાય છે અને કુવાડવાથી કેટલું થાય એ કહી દો.
રાજકોટથી 22 કિલોમીટર અને કુવાડવાથી 9 કિલોમીટર અને હાતડાથી 1.5 કિલોમીટર જગ્યા. તમે કુવાડવા જીઆઈડીસી મૂકો તરત હાતડાનો બોર્ડ આવે. હાતડાના બોર્ડથી સીધે સીધા અમારા બોર્ડ મારેલા છે દાદાના, કે તમે રોડમાંથી હાલો 2 કિલોમીટર જાઓ એટલે એક બોર્ડ મારેલા છે, સીધો જ રસ્તો અહીંયા દાદાએ અહીંયા આવે છે આ રસ્તો રાજકોટ. અને આ હાતડા રાજકોટ તાલુકો, રાજકોટ જિલ્લો, આ બેયનું ગામ છે.
બરાબર.
એટલે રાજકોટથી આવવામાં સરળ છે એમ 30 થી 35 મિનિટનો ખાલી રસ્તો છે આપણે બાઇક નહીં.
વાહ ભાઈ વાહ, જય ભેરવા ડાડા.
જય ભેરવા ડાડા, જય ભેરવા દાદા.
ખુશાભાઈ પાસેથી આપણને ખૂબ જ સારી માહિતી મળી. તો આવો આપણે હવે સાતડા ગામમાં જઈએ, કારણ કે ભેરવા ડાડા સાતડા ગામનું રક્ષણ કરી રહ્યા છે. અને સાતડા ગામ એટલે મહારાષ્ટ્રમાં જેમ શનિ શીંગડાપુર છે ત્યાં કોઈને તાળા નથી મરાતા, એની જેમ ગુજરાતમાં પણ આ સાતડા ગામ એક એવું ગામ છે. આ ગામની અંદર મોટા મોટા ગમે એવા બંગલા બાંધ્યા હોય તો એના ડેલા તો ખુલ્લા જ રાખવાના, ડેલા કોઈ નાખતા નથી, ડેલી નાખતા નથી અને તાળા પણ કોઈ મારતા નથી. એવું સરસ મજાનું સાતડા ગામ છે. તો આવો આપણે સાતડા ગામમાં જઈએ.
તો અત્યારે આપણે આવી ગયા છીએ સાતડા ગામની અંદર અને ઘુસાભાઈ આપણને પેલા હમણાં કીધું ને કે અમારા ગામમાં ક્યાંય ઝાપા નથી હોતા, તો આપણે સાતડા ગામમાં આવી અને માજીને પૂછીએ કે અહીંયા ભેરવા દાદાનો શું પ્રતાપ છે કે બધા ઝાપા વગરના બધા મકાન છે, એટલે દાદાએ એવો પરચો આપેલો છે?
પરસો આપેલો એટલે તો ભાઈ આ જાપામાં ન થતા, હાવ ખુલ્લા બેઠા રહી.
હા
તો અમે રાતે જાણ હોય ન હોય આ અહીંયા ફરીમાં હુતા રહીશી.
હા
અમારે હાસેણું તો દેવાતું નથી અને એમના હુતા રહીને તો અમારે ઉપાધિ છે નહીં એવી કોઈ.
હા
એટલે બાપાની એટલી કૃપા છે ને વરસમાં ત્રણ ફેરે અમારે પુડલા થાય.
હા
એક દિવાળી પડવાના, એક ઉતાણી પડવાના અને એક આપણે આહાડી બીજ.
હા,
એટલે અમારે બાપાની ખૂબ દયા છે, સારા પ્રતાપ એના. એટલે અમે જો આ ખુલ્લા પટમાં પડ્યા છે, અમે આ મેન જાપો એ અમારે બંધ થતો નથી.
ના, એ દાદાનો પ્રતાપ કહેવાય. ને તમારી પાસેથી
એની દયા એટલે અમારી એટલી દયા છે કે અમે ક્યાંય ગમે ગયા, આટલો કોરાનો ગયો ને તો આને પોતે કહી દઈસામાન વરસ હતા મામી. એટલે મેં કહું બટા કે મૂર્તિ લઈ દે, પણ એક બાઈને પૂજવાનું. મેં કે એમ નહીં, તું મને પુગાડ દે.
પાંત્રી બાઈઓ અમે મંદિરે એટલા અમે ત્યાં પૂજતા દશામાન વ્રતમાં. અને છેલ્લે દી એ ગોયણ્યું આખા ગામના છોકરા હાંજે અમે જમાડી. અમારે માંસ બાંધ્યું નથી, એવો કોરાનો ગયો હતો. આટલી અમારા બાપાની દયા છે. લ્યો.
ના, દાદાની ખૂબ ખૂબ દયા કહેવાય ને તમારી પાસેથી આ વાત જાણવાની બહુ મજા આવી ગઈ. તો ભૂસાભાઈ, આપણે ગામમાં બીજા બે ત્રણ જગ્યાએ હજી ચક્કર મારી લઈએ એટલે દર્શક મિત્રોને જોવાની મજા આવે.
હા એમ, કાંઈ વાંધો નહીં ભાઈ, તમ તારે જો જય ભેરવા ડાડા, હવનું સારું કરજો અને બધા આવે ને એનું ધ્યાન રાખજો બાપા.
જય ભેરવા ડાડા.
આપ જોઈ રહ્યા છો કોઈને ડેલી કે ડેલા નથી. આવો આપણે વધુ માહિતી મેળવીએ.
જો આપણે જોઈશું કે આખા ગામમાં ક્યાંય ઝાપા નથી, એ ભેરવા દાદાનો પ્રતાપ છે. તો આવો આપણે બેનને પૂછીએ કે બેન, આ ગામમાં કેમ કોઈ ઝાપા નથી રાખતા કે બધે?
અમારા દાદાની દયા છે, ઝાપા ક્યાંય ન થાય, ચોરી ન થાય.
વાહ વાહ,
અમારા દાદાની દયા છે. ત્રણ વરે ત્રણ વર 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 કુડલા થાય દાદા, ભેરવા દાદાના. અમારા ગામમાં કોઈ દી ચોરી નથી થઈ.
સારું કહેવાય તો દાદાનો પ્રતાપ કહેવાય.
હા હા, અમારા દાદાની દયા છે, ચોરી કોઈ દી થઈ નથી.
તો બેને હમણાં એમ કીધું કે દર 3 વર્ષે અમે દાદાનો તરવેડો કરી છે, દાદાને નિવેદ કરી છે અને દર વર્ષે પુડલા કરી છે. એ દાદાનો પ્રતાપ છે એટલે દાદા અમારું આખું વર્ષ રક્ષણ કરે છે. એટલે ગામમાં ક્યાંય તાળા નથી અને ગામમાં કોઈ તાળાય નથી મારતા અને ઝાપાય નથી ક્યાંય.
અમારા ગામ, હા, અમારા ગામમાં ઝાપાય નહીં, તાળા નથી મારતા, ઝાપાય નહીં, ક્યાંય નહીં. અમારે જ્યાં ગમે ને તાળા મારે કે ઝાપો કરે ને ચોરી થાય, પણ અમારા દાદાની દયા છે, કોઈ દી કઈ થયું નથી.
ખૂબ સારું કહેવાય. બેન, તમે કીધું બહુ સાંભળવાની મજા આવી અને દર્શક મિત્રો વિડીયો જોઈશે એને પણ મજા આવશે. બોલો ભેરવા ડાડા.
દાદાની જય. લો છોકરો, ભેરવા દાદાની.
સરસ મજાનું ગામ છે. જો આ પણ ડેલો ખુલ્લો જ છે. આ ગામમાં કોઈ તાળા નથી મારતું અને ડેલીમાં ડેલા જ નથી નખાતા કોઈને. આવો આપણે આગળ જોઈએ. બધા ડેલી વગરના જ મકાન છે. ક્યાંય તમને મકાનમાં ડેલી કે ડેલો નહીં જોવા મળે. આખા ગામમાં ગમે ત્યાં ફરી ગયો, હજુ સુધી ક્યારેય ચોરી થઈ નથી. ક્યારેક થઈ હોય તો ચોર એ સામાન પાછો મૂકી જાય છે, એવો દાદાનો પ્રતાપ છે. અને આ ગામમાં ભેરવા દાદાને દાદા કહેવાય છે અને દાદાની હાજરીમાં હજી સુધી ગામમાં કોઈ દાદો નથી થયો અને દાદો થયો એટલે ગયો સમજો, એવો દાદાનો પ્રતાપ છે. રાજકોટથી 22 કિલોમીટરના અંતરે અને કુવાડવાથી 9 કિલોમીટરના અંતરે આ સાતડા ગામ આવેલું છે. ક્યારેક ચક્કર મારી આવજો અને દાદાના દર્શન કરી આવજો. દર રવિવારે અહીંયા તાવા પણ હોય છે.
તો આપણે સાતડા ગામમાં હજી એક વધુ ઘરે આવ્યા છીએ અને ત્યાં પણ આપણે ભાઈને પૂછી લઈએ કે ભાઈ, આ ગામમાં કેમ કોઈ તાળા નથી મારતા કે કોઈ ગામમાં ઝાપા નથી કે કોઈને ડેલીમાં,
ના ના, એ સાચું જ તમારું. આ તો રાજા સાહેબ વખતનું છે ભાઈ. દાદાની, ભૈરવ દાદાની અમારે દયા છે. ગામમાં હજી કોઈ જાપા કોઈ વસ્તુ બનતી નથી અને એની દયાથી બહુ સારું એમ.
અને હજી સુધી કે ગામમાં ચોરી થઈ એવો કોઈ બનાવ નહીં બન્યો હોય ને?
ના, કોઈ બનાવ બન્યો નથી ભાઈ.
વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ સારી જાણકારી આપી, ખૂબ ખૂબ આભાર તમારો. જય ભેરવા ડાડા.
તો આપણે સાતડા ગામ વિશે અને ભેરવા ડાડા વિશે ખૂબ ખૂબ જાણ્યું. મારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બોલીએ ભેરવા ડાડાની જય.